તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી. સુરત એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની વાત કરનાર આરોપીને LCBએ ઝડપી લીધા. સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકવાની વાત બારડોલી રેલવે સ્ટેશન ખાતે કોઈ કરી રહ્યું હોવાની બાતમી સુરત પોલીસને મળી હતી. જેથી સુરત શહેર પોલીસની સાથે સાથે સુરત ગ્રામ્ય પોલીસ પણ હરકતમાં આવી ગઈ હતી. આવી માહિતી મળતા સુરત એરપોર્ટ ખાતે Surat SOG, PCB, DCB, dog squad, bomb squad સહિતનો કાફલો એરપોર્ટ પર દોડી ગયો હતો અને સઘન ચેકિંગ હાથ ધરતા કાંઈ જ શંકાસ્પદ હાથ લાગ્યું ન હતું. સુરત ગ્રામ્ય LCBના PI RB ભડોટે જણાવ્યું હતું કે સુરત ગ્રામ્ય LCB અને બારડોલી ટાઉન પોલીસે આ અંગે તપાસ કરી હતી અને ગણતરીના કલાકોમાં જ બારડોલીના સુરતી ઝાપા ખાતેથી એરપોર્ટ પર બોમ્બ મૂકવાની વાત કરનાર સબીર મંસૂરી તેમજ તેની પત્ની નસલીન મંસૂરી નામની મહિલાની LCB અટકાયત કરી હતી અને તેઓનો કબજો સુરત સિટી પોલીસને સોંપ્યો હતો. ત્યારબાદ આ સુરત સિટી પોલીસે બંનેની કડક પૂછપરછ હાથ ધરી હતી. સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
સુરત ગ્રામ્યના કંટ્રોલ રૂમમાં ગઈકાલે 11:38 વાગ્યા સવારમાં એક 100 નંબર પર એક કોલ આવ્યો હતો અને કોલર કંટ્રોલ રૂમમાં ફોન કરી કીધું કે સુરત એરપોર્ટ પર બોમ્બ મૂકેલ છે અને સુરત એરપોર્ટ ઉડાવવાનું એટલે ઉડાવવાનું, એટલો કહીને ફોન કાપી નાખ્યો. પછી એક બીજો કોલ પણ કર્યો અને સેમ વસ્તુ રિપીટ કરી. તો સુરત ગ્રામ્યની LCBની ટીમને જાણ કરવામાં આવી અને ફોનનો લોકેશન અને CDR, SDR એ જોવામાં આવ્યો. પછી ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી. તો ઉમરા પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ ઉપર BNSની કલમ 351(4) અને the Suppression of Unlawful Act Against Safety of Civil Aviation Act 1982ની કલમ 3A(1)(b) મુજબ ગુના દાખલ કરવામાં આવ્યો અને પછી ઉમરા પોલીસ સ્ટેશનની ટીમ અને સુરત ગ્રામ્યની LCBની ટીમ આરોપીને પકડી પાડ્યો અને આરોપીનું નામ સાબિરભાઈ બશીરભાઈ મંસૂરી છે. ઓ 40 વર્ષનો છે અને મદીના કોમ્પ્લેક્સ, આસિયાનગર, બારડોલીમાં એનો નિવાસ છે અને મૂળ રૂપથી નંદુરબાર, મહારાષ્ટ્રનો રહેવાસી છે. ઓર આની હાલત થોડી સી મેન્ટલી ફર્સ્ટ અપિયરન્સમાં એવો લાગે છે કે થોડી અનસ્ટેબલ ટાઈપની છે. તો એના વિરુદ્ધમાં ગુના દાખલ થઈ ગયેલ છે અને આરોપીની ધરપકડ કરવામાં આવે છે અને પૂછપરછ ચાલુ છે.
પ્રાથમિક પૂછપરછમાં કંઈ જણાવ્યું છે કયા કારણ?
પ્રાથમિક પૂછપરછમાં આરોપી જણાવ્યો કે मैंने ऐसे ही कॉल कर दिया, कोई विशेष कारण ન હતો और आरोपी वहाँ रह के गद्दे का काम करता है, गद्दे की सिलाई का काम करता है और आगे की पूछताछ अभी चालू है। આરોપી ઉમરા પોલીસ સ્ટેશનમાં છે અને અટક થઈ ગયેલ છે અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને પોલીસ કસ્ટડીની માટે રિક્વેસ્ટ કરવામાં આવશે. ના ના, અગાઉ કોઈ એની ક્રિમિનલ હિસ્ટ્રી નથી અને આરોપી પોતાની વાઈફ સાથે ત્યાં રહે છે.
માનસિક છે તો કોઈ સારવાર કરાવી છે?
માનસિક રોગી છે એવો કોઈ હજુ સુધી કોઈ પુરાવો મળ્યો નથી, पर उसको प्राइमरी उससे बात करके ऐसा लग रहा है कि थोड़ा ऐसे हिल डुल के बात कर रहा है, इस तरह से बात कर रहा है। तो उसके साथ पूछताछ अभी चल रही है, तो एक बार पूछताछ होगी। अभी उसका मेडिकल करवाने के लिए ले जा रहे हैं, तो जो डॉक्टर ऐसा लगेगा उनको कि मानसिक अस्थिर है तो उस तरह से उनका मेडिकल करा के वो सारे कागज़ भी कोर्ट के समक्ष रजू किए जाएंगे।